હે દાદા આપણે બેન જ જવાનું હે?
ના બધા આગળથી માણા આવશે પણ એની મને વાગીમ તો વાહે રહી ગયો પરિક્રમા હું.
હે
હંધાય પેલા હું જતો તો કોઈ પરિક્રમા ન કર્યું હોય ને પેલા હું કરતો તો બધા સિંહને હું આમ આઘા કાઢતો તો. અને આગીમ તો હું વાહે રહી ગયો આ સગન એની લપમાં. એની ની સોડી બે આવવાના છે. હાલીના ઘરે તો હાલ્યા જ આવી આવે હે કે નહીં? નકર મૂકીને હાલ્યા જ આવી શું?
દાદા માર જેવડું કઈ આવવાનું હે?
એ તારા જેવડું કોઈ આવ્યું નથી તું વાહે થયો છો પણ આગીમ તને દેખાડ દઉં સિંહ હાલ ને.
હાલ
હાલ.
એ સોની બેટા ગયે કા આજ અને પરગમમાં ફરવા જવું છે. બહુ વાર લગાડી હજી તો. પેલો ટપુડો નહીં આવી જશે.
એ હા બાપુ હું તૈયાર થઈ ગઈ હું છે ને તમારા વાટે જ હતી. એ થઈ ગઈ તૈયાર.
એ મારે ધોતિયું લીધું ને?
હા બધું મેં લઈ લીધું.
હાબુ હાબુ બધુંય
એટલે આ સગન્યા
હા.
એ સગન્યા એ તમારે બાપ દીકરીને આવવાનું છે કે નહીં હવે?
હવ એટલે આવું છે.
હા નકર ના પાડી દો અમે હાલતા થઈ મોડું તો થઈ ગયું છે આવું જ છે.
ના ના આવું જ છે અમારે.
હા તો થાવ હવે તો હાલો
હા. હાલો હાલો
હાલો.
હાલો જલ્દી આમ.
એ મગના હું શું કહું છું?
હા.
આ સરકારે આ પરિક્રમા ઓણ બંધ રાખીને ઈ હારામ હારું કામ કર્યું બધાય માટે હારું કામ કર્યું.
હમ.
હું કામ ખબર છે?
કા?
જો પરિક્રમા કરવા જાય અંદર માણા બરોબર?
હા.
અને ન્યા અત્યારે વરસાદ ને વાવાઝોડું છે લપટી બપટી પડે અને ખોટે ખોટા મરી જાય એન કરતા એક વરા નો જાય તો હારું નહીં.
આગળ બહુ છે. હા ઈ હાસુ. એટલે જ બંધ રાખ્યું ને.
પણ બંધ રાખ્યું એમાં આપણે થોડાક હેરાન સેવી.
હેરાન તો થાય શું કરવું?
એવું નથી.
પણ આ આ ચૂનવાડી વિસ્તાર વાળા હોય ને ડોહૈયા માને ને ઈવડે એમ થાય કે ચાલુ છે ચાલુ છે.
હા ખબર વિના ગરી જાય અંદર અને પડે એટલે આપણને અહીં ધ્યાન રાખવા રાખ્યા ઊભા.
ટોકાવારી કરવી જો ને હવે
એ બહુ ધોકા બોકા મારી લેતો નહીં. આપણે પોલીસમાં નથી તારા ડોહા આપણને ખાલી ધ્યાન રાખવા રાખ્યા હે.
એલા
જો કોકને માથા બાથા માટી જાય મરી જાય તારા ડોહા આપણને બે જેલમાં કાઢી દે.
એલા ઈ હાસુ.
એટલે તો શું?
આમ Police વાળા ઓછા હોય તો ભરતીમાં પણ લઈ લેવા જોઈએ નહીં.
પીણ્યો છો તું કઈ?
ના.
આ તો આપણને નો લે.
મારો દીકરો બોલો ગામમાં કોઈ દેખાતું જ નથી આ બધા શ્યાં વહી ગયા? હું એક ગામમાં દેખાવ. શું કરવું બોલો કોઈ બે વાળું હારે નથી.
હાલો હાલો ઉતાવળ રાખો ઉતાવળ રાખો. મોડું થઈ ગયું છે મોડું.
આ ટોલ.
દાદા હાંજે કરજો
ઓય! ઉઈ! ક્યાં?
શું એલા દેખાડો કરે તું કાકા?
એટલે આ બધા ક્યાં ઉપડ્યા બધા?
એલા પરિક્રમા થઈ કાકા.
હા
ક્યાં?
હમણાં બંધ થઈ જાય નકર પરિક્રમ.
એ તમારું બાપ અહીંયા કાંઈ ખુલ્લું નથી બધું બંધ થઈ ગયું.
શું બંધ થઈ જાય? ખુલી ગયું એ તને શું ખબર હવે કાકા?
દાદા ખોટો હે હો.
એ ખોટો નથી તારો બા. બંધ થઈ ગયું અહીંયા.
શું બંધ થઈ ગયું છે?
એ પરિક્રમ બંધ થઈ ગયું.
એ તમારે જુવાનિયાને જવું ન હોય તો કાંઈ નહીં પણ અમને તો જવા દો કાકા ડોહોલિયાને.
એ આ બધા તું કાકા હુરીએ સડાવે હે હુરીએ નો સડાય.
કોકને જાવા દેવાય.
એ મરો જા. એ જા.
હા. એ હાલો હાલો આપણે હાલો.
ત્યાં છે તમારો
એ એક ખેલ તો જાતી જિંદગી અમારે પરિક્રમ કરવી એ નથી કરવા દેતા કાકા તમે.
હા.
એ મરો જાવ.
એ
શું
હા.
સગન્યા હું તને શું કહું છું?
હા પણ
આ છોડીને તું ઘરે મૂકી જા.
ઈ સોડી હારી આવશે ઈને હંગ કર્યા છે એટલે આવું જ છે મારે. મેં કીધું હાલો.
હા તો હાલો હાલો.
હાલો હાલો હાલો.
હાલો રાખો ઉતાવે.
જાઓ તમાર બા બંધ છે અહીંયા. શું જોઈશો? ટાંગો તમે? ગાંડા જેવા બધા.
એ મગના એક ને પાંચ મિનિટ થઈ ગઈ.
હા.
હાલ ઘડીક રહીને પાછા આવીશું ખાઈ આવી પેલા.
હે?
હા.
પાણી ઓલી હોટલ રહી ને અહીંયા જમવાની નથી મજા આવતી.
તો આઘા એલા જઈશું. નહીં વાર લાગે અહીંયા કઈ એટલી વારમાં કોઈ અંદર નહીં ગીરી જાય.
હે?
હા.
ઘરે જાય તારા ડોહા એક હોય તો આપણને પછી ખબર ને.
હા Police વાળાને ખબર પડી જાય તો.
આમ આમ વાહે જો તું વાહે.
હાલે મારા દીકરા મારા જો તો ઠેલા બેલા લઈને ધોકા મોકા ઉલાઈ રહ્યા હવે.
ઓલો તો તારો હગલો તાલે સીડ્યો.
મારા બેટાના સકડા વાળો આયા નો ઉતારવા આવ્યો કાંઈ નહીં. હવે ગેટ ક્યાં આગો હતો? હાલો હાલો.
એ એ ઊભા રહ્યો.
એટલે શું છે પણ?
ક્યાં જાવ છો?
એ પરિક્રમા જ આવી છે. આવડો આવડો મોટો ડુંગર નથી દેખાતો આટો ફરવા જ આવી છે.
એલ્યા બુદ્ધિ વિના ના અલે આ પાગલ થઈ ગયું લાગે.
એ એને ખુશી છે.
લે.
એ હા શાંતિ રાખ ઘડી. ઊભો રે શાંતિથી.
પેલા અમે વાત કરીને ઈ
હા પણ અમને ખબર છે સિંહની બધી ધ્યાન રાખવાની છે ને કાંઈ વાંધો નહીં.
હા પ્રો પેલા.
હાલો.
એટલે પણ દોહા પરિક્રમા બંધ છે ઓણ.
ક્યાં બંધ છે? સારું જ છે તમને કઈ ખબર હોય નહીં શું હવે?
એ આવડા.
અહીંયા અમતા નથી ઊભા રાખ્યા અમને.
એ અંદર કોઈને જવા નથી દેવાના. અમને સરકારે ના પાડી છે. આ વખતે વરસાદ ને વાવાઝોડાને લીધે પરિક્રમા બંધ છે.
તમે
તમે છો ને હાવ ખોટી ના છો એમ કરીને તમારે જવા નથી દેવા મને બધી ખબર છે. એ બાપુ આપણે છે ને આનું કાંઈ ના હા ભરવામાં હાલો.
હાલો હાલો હાલો.
ઊભા આઈ આમ નહીં માને. એક
એ તોલો તમારો સરકાર કોઈ દી ના નો પાડે પરિક્રમ બંધ કરવાની હવે શું?
એક કામ કરી. ગાડીને બોલાવી છે કે ધોકા નાખું બે પોસા પોસા.
ધોકા નાખીને હવે જાય ગાતા
ક્યાં ક્યાં ધોકા નાખવા દવા છે તમારે?
તમારી જાતના તને બહુ ખુશી હતી
એ, ઓય બાપા રે ઓય બાપા રે આય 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 માતા ને
આમ તો સાઈડમાં સાઈડમાં.
અરે આને તો એટલો હરખ જ એટલો બોલ. હજી ડિસ્કો કરે માર્યો તો.
લે. આને શું વાવાઝોડું ચડ્યું છે? ફરો ને. પતંગમાં. અહીંયા તને કાનમાં નથી લાગતું કાંઈ? હે? મૂક મૂક દે ધોકા.
એટલે સીધો રે. સીધો રે સીધો રે.
હવે નથી જવું કીધું આવું છે.
ઘેરે જવું છે ને?
હા.
કેવો માની ગયો?
એ સગન્યા હાલ ઘરે વઈ જવી. એ નથી જવું ભાઈ માતા ને આય રેવા દો રેવા દો.
એ પણ આમાં નથી જવું.
પરકમ બંધ છે નીકળો કરીએ.
એ હા ભાઈ જઈ બોલો.
અને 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 સમજતા નથી પાછા.
ઓય બાપા રે.
નીકળો.
આવતી ના ને એકાય પાછ.
હા તમારો ડો અહીંયા લપટીને પડીને મરશો ને તો અમને અબજમ ગાઈશ
મારા દીકરા હારે એમને શું માણસો તો?
બોલે ને બોલ બે ધોકા નાખીને મેં ગયો તોય ડિસ્કો જ કરતો. પછી મુજ્યો એ ખારી પેટ.
એ લંગડો લંગડો આયલો જાય છે.
એ આવું કોઈ નહીં આવે આવું ખાઈ આવી હે.
નહીં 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 નહીં.
તો એક કામ કર તું આ ઉભો રે હું પાર્સલ કરાવતો હો?
હા. પૈસા તું દઈ દીધો.
ના તો નથી જવા હાલ.
તો ઊભો રે સાનો માનો.